નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, આખરે આંગણવાડી કાર્યકરોના માનદ વેતનને બમણું કરવા માટે એક ખૂબ જ સારી અપડેટ સામે આવી છે. ગુજરાત રાજ્ય સરકારના લાખો હેઠળ આંગણવાડી બહેનો અને કાર્યકરો તેમજ સહાયકોના માનદ વેતનમાં વધારાને લઈને ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે. પરંતુ મિત્રો, ગુજરાત સરકાર જે છે તે મગનું નામ મરી નથી પાડતી, કારણ કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો પણ આપી દેવામાં આવ્યો છે. તેમને વર્ગ 3 અને વર્ગ 4 સમક્ષ ગણવામાં આવે છે, પરંતુ ગુજરાત હાઈકોર્ટના અમલને પણ સરકાર ગણકારતી નથી. હવે સંસદીય સ્થાયી સમિતિ દ્વારા આંગણવાડી કાર્યકરોના માનદ વેતનને બમણું કરવાની ભલામણ કરી છે. સાંસદ દિગ્વિજયસિંહની અધ્યક્ષતામાં શિક્ષણ, મહિલા, બાળકો, યુવા અને રમતગમત અંગેની સંસદીય સ્થાયી સમિતિએ મહિલા અને બાળ વિકાસ મંત્રાલય માટે ગ્રાન્ટની માંગનો અહેવાલ બહાર પાડ્યો છે. આમાં મુખ્યત્વે આંગણવાડી કાર્યકરોને આપવામાં આવતા માનદ વેતનને બમણું કરવા અને આંગણવાડી કાર્યકર કલ્યાણ બોર્ડની રચના કરવાની ભલામણ કરવામાં આવી છે. અને સમિતિએ જણાવ્યું છે કે વિવિધ જાતિ સમુદાયોમાં એનિમિયા અને કુપોષણનું મૂલ્યાંકન કરવા માટે ભૂસામાજિક જાતિ ગણતરી હાથ ધરવાની જરૂર છે. આંગણવાડી કાર્યકરોને આપવામાં આવતા માનદ વેતનને બમણું કરવું અને આંગણવાડી કાર્યકર કલ્યાણ બોર્ડની રચના કરવી જરૂરી છે. બધી આંગણવાડીઓને 6 મહિનાથી 6 વર્ષની મહિલા તમામ બાળકો માટે અપરપાર સુવિધાઓ સાથે સક્ષમ આંગણવાડી અને બાળ કેન્દ્ર ઘર માટે સમિતિએ 2025ના અંત સુધીમાં આંગણવાડીઓમાં લગભગ 2.13 લાખ ખાલી જગ્યાઓને ભરવાની ભલામણ કરી છે. અને સમિતિએ પોતાના અહેવાલમાં કહ્યું છે કે પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં સુધારો કરવો જોઈએ, જેથી મહિલાઓને લાભ મળી શકે અને આંતરરાષ્ટ્રીય પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં સુધારો કરવો જોઈએ, જેથી મહિલાઓને લાભ મળી શકે. અને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ 2013 અનુસાર આપવામાં આવતી રકમ 5000 રૂપિયાથી વધારીને ઓછામાં ઓછી 6000 રૂપિયા કરવી જોઈએ. 2032 સુધીમાં કુપોષણ અને એનિમિયા દૂર કરવા માટે રાષ્ટ્રીય મિશન સ્થાપિત કરવાની ભલામણ કરવામાં આવી છે. ત્યારબાદ અહેવાલમાં જણાવવામાં આવ્યું છે, ન્યુટ્રિશન ટ્રેકર એપનો ઉપયોગ આંગણવાડી કાર્યકરો અને સહાયકોને થતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને કરવામાં આવી જોઈએ. મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે ફરીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.